તો મિત્રો આપણે ત્રણ ચાર વાગ્યા પટ્ટીઓ નાખવા આવ્યા છે પાઇટે, કેમ કે આપણે બકાઈટમાં તો કાયમ કાયમ જાય તો બકાઈટમાં તો માછલા ઓછા પડી ગયા હોય એટલે આપણે પટ્ટી અટાણ નાખી દીધી. તો હવે આપણે સવારે કાઢવા આવશે, તો સવારે ખબર પડે કેટલા માછલા આવે છે.
The next day.
જય માતાજી મિત્રો. તે આપણે હવે પાઇટ બાજુ જાય અટાણમાં, થોડી થોડી ટાઈટ તો છે હજી, ઝાકળ હોતન છે જેવો તેવો, તો એ હવે ટાઢું પાણી થઈ છે, પણ જવું પડશે એમાં જ નહીં હાલે, નકર હું પટ્ટીમાં માછલા મરી જાત પછી કંઈ કામના નહીં. તો હવે ફટાફટ જઈને આપણે પટ્ટી જોવા મળી હું આવે છે. લગભગ આખી રાત પટ્ટી પડી છે એટલે માછલા લગભગ આવ્યા જ છે. પાણી કેમ કે ઓછું પડી ગયું છે થોડું. તો હાલો હવે આપણે જાય.
A few moments later.
Finally મિત્રો આપણે પટ્ટીઓ નાખી છે ને આપણે પહોંચી ગયા છે, તો ટાઈમ ખોટી કર્યા વગર પેલા જોવા મળી. હાલો ફાઇનલી મિત્રો આપણે પટ્ટી જોવા પડી ગયા છે. તો હવે હા એ જોઈ હું આવ્યું છે, હા એ તો ઘૂસ કરીને વયું ગયું છે. એવું તો આપણે એને કાયમ કાયમ થઈશ. આગળ ને આગળ કંઈક દેખાય છે, આજે કાંસા નાખી લાઈન થઈ ગઈ છે. ત્રણ શેર એક આવ્યા છે. એક આગળ હોતન દેખાય છે મોટરું ઠેરવું જોઈએ એટલે આ કટકો છે. આ આપણો નથી હો, કાંઈ લાખી જઈ રહ્યો હતો
अरे कहना क्या चाहते हो?
તો મેં આવીને સામો કરી નાખી દીધો. આગળ શું છે? આગળ એક કાળી દહીશ હવે રિક્ષી તરી ગઈ, નાના જીવે છે. ચાલો આમાં તાટલા ત્રણ શેર આવ્યા છે, તો બીજી મોટી પટ્ટી જોવા મને, બીજી પટ્ટી પાસે આપણે જોવા મને એ કંઈ કંઈ દેખાણું નથી આમાં. માછલા ઓછા પડી ગયા લાગે છે આમાં નદીમાં. બે સારામ જેવી પટ્ટી હોવા ખાલી પડી છે, ખૂબ છે,
गजब बेइज्जती है।
અડધી પોણી જોઈ ગઈ પટ્ટી તો ખાલી ગઈ તેવા ત્રીજી પટ્ટી પાસે આપણે આવ્યા છે. આ એક સુરતમાં કાંગસો એવું છે એટલે આમાં જ કંઈક આવ્યા છે જોવા મળી. કંઈક આવે ને કંઈક નહીં આવે ભાઈ, કંઈક ઠાલવી જવું પડે. જિંદગી સાઈડના માછલા છે આમાં લગભગ વધારે ઘૂસો કરી કરીને જાય છે ને એટલે આટલામાં કંઈક દેખાય. ચાલો વજન તો લાગે છે, આવી કાંગસું છે છે મોટું એટલે ઉપાધિ નથી બહુ.
આમાં તો બે કાંગ સમાનમાં દેખાણા છે. આમાં કંધોરા છે ને એના હિસાબે કાં તો માછલા બેસી જાય છે મને. આ કંઈક દેખાય છે તો એ તો કરસલો છે, કરસલો તો કરસલો કાઢી લીધો. એ બધી કંઈક ડોગલું ડૂબેલું દેખાય છે, હલવાઈ ગયું છે. ભારી ભરખમ લાગે છે. કસો હોય અટાના પોરમાં દી બગાડ નાખ્યો.
थू थू थू। साले सवेरे सवेरे मनुष्य लोगों की मनहूस शक्ल देख ली, पता नहीं आज पानी भी नसीब होगा कि नहीं।
મોટી બધી છે એમ તો, ચાર પાંચ કિલોની તો પાકી છે, એવું મોટી છે. ચાર પાંચ કિલોની નહીં તો વધારે છે. જો એને બતાવે ને કટામાં પલાર નાખશે. એ આગળ કંઈક હલે છે, જો કાંગ છે ભાઈ. હજી આગળ કંઈ દેખાય છે એવું બધું કંઈ જામ્યું નથી આજ આપણે. નહીં એવા માછલા એવા છે બધા. કંઈક હૈલું આગળ હૈલું તો છે તોય પણ કેટલાક થા કેમ ગયું? આ ક્યાંક હતું ને, આ રહ્યું કાંગ છે. અહીં સોલી આટી વયા હતી. ઓલું ડોગલું હતું આ ક્યાંક લગભગ કે નહોતું, પણ મને કાંઈ યાદ નથી રહ્યું અટાણે. તારી બેહાડી દીધી સારી. હા છે જો ડોગલું કસોઈ નકરી કસોઈ જ આવશે ખુશી હતી. જો આ કંઈક છે બીજું કાંગ કાંગસું કાંગસું બધા કાંગ સાથે નું મોરાખી આવી નું કટલી આવી.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
મોરાખી કટલી ઠીક, એકાદ ઝરકો આવી ગયો તો કંઈક મોજ મારી ગયો. કાંઈ નહીં, હમણાં મોબાઈલ જાત પાણી બનાવવા.
હજી તમે એટલું બધું કંઈ દેખાતું નથી આપને. આજે આપણે એટલું બધું કંઈ થયું નથી. આજે સિંગારું એવું છે, આવડું સિંગારું આવ્યું છે ને ઘૂસ તો જવું કરી
ऐसा मत करो मेरी जान।
મોટી બધી. આગળ કઈ દેખાય છે? હા હા, હમ જેટલા બધા નથી એવા. હજી એક પટેલ બધા આગળ પડી છે મોહકામાં, એ જોઈ લઉં છું.
A few moments later.
Finally મિત્રો, આપણે પટ્ટી બટ્ટી જોઈને નવરા થઈ ગયા છે. તો આખી રાત પટ્ટી પડી રહી તો કંઈ એટલા બધા આવ્યા નથી, તો આપણે દીને થોડા ઘા કરવા જોઈએ. તો એ તો આપણે ઘા કરી લેવું. તો આપણે અટાણે જેટલા માછ લાવ્યો ને એટલા જો આર્યા, જો આર્યામાં કાંગસા કંઈક થોડાક આવ્યા છે છ હાથ, અને એક કસોઈ આવી છે. એક નહીં એમ તો બે છે, એક નાની છે ને એક મોટી છે. તો આખી રાતમાં આપણે આટલા જ માછ લાવ્યો, એટલે આમાં તો આપણું કંઈ વરસે નહીં.
अरे कहना क्या चाहते हो?
એટલે દીને થોડાક પાખાના ઘા કરી લેવું. પટ્ટી અમને પડી છે એટલે ઉપાધિ નથી, ઘા કરશે એટલે અમે પાછા બાદ છીએ આપણે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટ જરૂર કરજો. મળશે આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. આપણે પાર્ટી એન્ડિંગ કરવાનું ભૂલી ગયા એટલે ઘરે આવીને કરી નાખ્યું.